રાહુલ ગાંધી, રાહુલ ગાંધી नहीं सहेंगे, माँ का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। ગાંધી, રાહુલ ગાંધી.
માણસા ખાતે ભાજપ મહિલા મોરચા દ્વારા PMના માતા વિરુદ્ધ ટિપ્પણીનો સખ્ત વિરોધ કરવામાં આવી રહ્યો છે. બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગીય માતા વિશે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી, જે બાદ ભાજપમાં રોષ જોવા મળ્યો. સોમવારે બપોરે 2 વાગે માણસા ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા અને આવેદનપત્ર કાર્યક્રમ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ઇટાદરા ચોકડીથી મામલતદાર કચેરી સુધી હાથમાં બેનરો સાથે રેલી સ્વરૂપે મામલતદારને લેખિતમાં આવેદન પાઠવી સખત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. મા કા અપમાન નહીં સહેંગેના નારા લાગ્યા, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, શહેર પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, તાલુકા પ્રમુખ રમેશ સિંહ રાઠોડ, દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ, કોર્પોરેટર ભાવનાબેન ઠાકોર, દીપ્તિબેન વાઘેલા, તારાબેન ઠાકોર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
આજરોજ માણસા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તાજેતરમાં બિહારમાં આરજેડી તથા કોંગ્રેસના નેતાઓ દ્વારા જાહેર મંચ પર આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી માટે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા છે. તેનાથી અમારી માતૃશક્તિની લાગણી દુભાઈ છે. અમારી સૌની માંગણી છે કે આરજેડી તથા કોંગ્રેસના નેતાઓ જાહેરમાં દેશની માફી માગે. આ ફક્ત નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતૃશક્તિ માટે જ નહીં, પરંતુ દેશની તમામ માતાઓ અને બહેનો માટે અપમાનજનક શબ્દો છે. માટે જાહેરમાં માફી માંગી અને દેશની માફી માંગે તે ખૂબ જ જરૂરી છે.